એ લાવ, ક્યાં ગયા તમે? હાલો, આજ તો ઝટ ઝટ નવરી થઈ ગઈ. મારે જાવું છે મારા મમ્મીના ઘરે. ઓય, ક્યાં ગયા? સાંભળતા નથી. બોલની, શું કામ છે? ઓય, આમથી આવ્યા? મને એમ કે રસોડામાં છો, તો તમે રૂમમાંથી આવ્યા કા? એ, આજે હું મારા મમ્મીને રોકાવા જવાની છું. હા, થેલા પેકિંગ કરી લઉં છું અને તમારે સાંજ માટે થેપલા બનાવી રાખ્યા છે, ખાઈ લેજો સાના મુના. એ ઓ જા, થેલા ફેંકતી આવી પાછી બે દીમાં. તું ક્યાંય હસવા એવી છે નહીં. એ આવો, બે દીમાં કઈ નહીં આવું. મારા ભાઈ, મારા ભાભી મારું કેવું રાખે છે. હાલો, ગાડી કાઢો, મૂકી જાઓ. થેલા પેક કરી લીધા છે. હાલ હાલ, મૂકી જાઓ. જોતા ખરી હરખાઈ દી, મારે માવતરે જાવું તી એને કેવું હરખ થાય છે. તને કહું, મને ત્યાં ખાવાનું ને રોકાવાનું ન કહેતી હો, મારો મેળ નહીં આવે. મેં તમને ક્યાં કીધું કે ત્યાં તમે ખાજો પીજો? મને મૂકી તો જાઓ. પાછા મોટું સડાવીને ગાડી હકાલે. ગાડી તો હરખી હકાલો, મોઢું હું સડાવો છો? હમણાં આવી ઠેકતી એક દીમાં. ત્યાં તાર ભાભી તારું કઈ રાખીએ નહીં. એ હારું ન રાખે ઈ. ઠેલા તો જો લીધા, દસ દી રોકાવું એટલા. એ મન થાય તો મહિનો દી રોકાવ. મમ્મી, એ મમ્મી. એ લે, આવો આવો સોનકી બેન, કેમ છે? કેમ છે જમાઈ રાજા? તમને કે છે, જવાબ તો આપો. એ હારું છે હો બેન. ઈ સોનકી બેન, કેમ આવ્યા તમે પછી? તમને ખબર ન તમારી ગાડી છે એમાં જ આવ્યા હોય. ઈ તો પૂછે ખાલી તમને, ઈવા હું જવાબ આપો. સારું જમાઈ રાજા, હું તો ખાલી પૂછતી હતી. બેસો તો ખરી. ના, બેસવું નથી, મારે ઓફિસે જવાનું મોડું થાય છે. ચા પાણી ને તો પીઓ. હમણાં મમ્મી આવશે. મમ્મી છે ને સોનકી શાક લેવા ગયા છે, તો હમણાં આવે. તમને કહે છે તો ચા પાણી પીને તો જાઓ, એવા હું વર ગયો છો? એ નથી પીવા, જા, મારે જાવું છે. એ તો હાલવા માંડો, આમ દરવાજો છે. કેમ છે ભાભી બધાય, મમ્મી ને ભાઈ ને ચિંટુડો ને મજામાં ને? હા બેન, મજામાં છે. ના ઠેલા એટલા બધા લઈ આવતી, કેટલા દી રોકાવું છે? જા, લેતી જા, કહી દીધું ને. એ હારું, તમારે જાવ હોય તો જાઓ તમે, હવે લેટ કરતા. હાલ, હું નીકળું હવે. સાસુમાન કહી દેજે કે હું મૂકી નીકળી ગયો, કામ હતું ને. હા, કહી દઈશ. જે આવવા મોડું થઈ ગયું કે નહીં? તમારો ફોન ના આવ્યો કા નણંદબા? હા, મેં વળી ઓચિંતા નક્કી કર્યું કે હાલ ને રોકાયા હું થોડાક દિવસ. ભાભી, પાણીનું તો પૂછો કે પાણી પીવું કે નહીં? હાથી ભરી હું આવું. હા, આ તમારા થેલા છે ને જરીક સાઈડમાં મૂક દો ને સોનકી બેન. એ હા ભાભી, મૂકી દઉં. જઈ લે, કામ સીંધવા માંડી. ભાભી, મમ્મી કઈ આવશે? એ હમણાં આવી જાહે હો. લે, મારી સોનકી આવી. કેમ છે સોનકી? એ મજામાં છું મમ્મી, તમે કેમ છો? કેમ છે મારી દીકરીને, મજામાં ને? હા મમ્મી. સારું, બેસ બેસ. સોનકી, જમાઈ રાજા ક્યાં? ઈ તો મમ્મી નીકળી ગયા છે, એને કામ હતું ને તો એ કે હું વયો જાઉં. કે હા, વાંધો નહીં. અરે મારી થેલામાં પગ ભટકાણો. સોનકીબેન, તમને કીધું નતું કે તમે થેલો સાઈડમાં મૂક દેજો? લે ભાભી, હું તો ભૂલી ગઈ. કાંઈ વાંધો નહીં, ભલે ને પડ્યા દીકરી. એ ભલે ને પડ્યા નહીં, એ પગમાં આવે છે. મેં કીધું તું કે આ મૂકી દેજો સોનકીબેન તમારા થેલા. આલ્યો, હવે પાણી પી લ્યો. હવે છે ને જમવાનું થઈ ગયું છે તો આપણે જમી લઈએ. તમારા ભાઈ ઓફિસે ગયા છે ને ચિંટુડો સ્કૂલે ગયો છે, તો ખાઈ લઈ પછી નવરા થઈ. એ આ ભાભી, હાલો જમી લે. કા મમ્મી, જમી લે? જમી લે સોનકી બેન. લે ભાભી, આ તો પાઉંભાજી બનાવી તમે? હા હો, આ તો પાઉંભાજી બનાવી. ચિંટુડો પાઉંભાજી લઈ ગયો ને તમારા ભાઈ ટિફિનમાં પાઉંભાજી લઈ ગયા. હા હો, આ તો તને પાઉંભાજી ખાવા જેવી કામ આ દીકરીને. હા મમ્મી, પાઉંભાજી ખાવા જેવી, પણ ઠામ એટલા બધા થયા. હવે જમી લ્યો ને તો ઠામ થઈ જાય. ભાભી, ઠામની ઉપાધિ કરો માં, તમને ઠામ હું કરી દઈ. તો જમી લ્યો. અરે મારી ઝાકડો એક ઠામ ઘેર તમારે ઠામ નથી કરવા પડતા, ઠામવાળી ઠામ કરી જાય છે. મરવી નાખી ભાજી તમારી, હું હરવી કાઢી. સોનલબેન, ઠામ ઉટકાઈ ગયા છે? ના રે ના ભાભી, ઉટકાઈ ગયા છે. હવે એકાદું રહ્યું છે. દૂધના દહીંના ઠામ નીકળ્યા ને લેતી આવી હું, ઉટકાઈ જાય ને સોનકી બેન ઉટકે તો. આતી આપી દ્યો, બેઠી તો ઉટકી નાખું. જોઈએ કેવી કામ કરતીની છે મારી ભાભી. હાય, વરી કહી નાખો એટલા ઠામડા. સોનલબેન, થઈ ગયું કામ? એ ના, તમે દઈ ગયા બે ઠામડા હજી બાકી છે, ઉટકું છું. તો સરીખા કપડાં ધોઈ નાખજો ને, ચાર પાંચ પૈડા સિંટુડો હવા નાઈન ગયો ને તો મશીન થઈ ગયું તું. તે હવે હું બપોર ધોઈ તો તમે ઠામ ઉટકવા બેઠા હતી, હવે તમે ધોઈ નાખજો ને. હાથી લાવો ને ભાભી, હમણાં જ ધોઈ નાખી, એમાં હું. જોઈ લે, કામ કરતી કાપાઈ દઈ ગઈ તો વાત ઢગલો એક નૈવરીની છે. એક દી શાંતિ લેવા આવી તો કામ કાઢીની કામ કરજે. લે લે, આવતી રહી તું કામ કરીને. હા હો મમ્મી, કપડાં ધોયા એટલા ઢગલો એક વાસણ કર્યા. ભાભી મલક નાખી ગઈ હતી લુગડાન ઠામડાન ઘઉં તીતી અટાણ હતી. બે કલાક થઈ મને ઘેર તમારે કરી જાય છે. હકની મોબાઈલ જોતી હોય. મને એની ખબર છે માં, કામ કરતી છે ઈ. એ સોનલબેન, તમે જરીક નવરા હોય ને તો કચરો વાર દ્યો ને હોલમાં, કચરાને પોતા કરી દ્યો ને તો થઈ જાય, હવારા થયા નથી. હાથી લઈ આવો ને ભાભી હાવણી, હમણાં વારી દઉં, એમાં હું. જોઈ લે કેવી કામ કટવેસ. એ તું કેમ કામ ન કર્યા રાખતી, તોડવી નાખી તને. આલે સોનલબેન, સાવણી વારી નાખો. હા ભાભી, હમણાં વરાઈ જાહે. ઓય મારી રી, થાકી ગઈ. સોનલબેન. એ હા ભાભી. એ વરાઈ ગયું હોય ને તો પોતું લઈ આવીશું, પોતું માર દેજો ને. એ હો ભાભી, માર દઈ હો. લાવો ભાભી, મારી દઉં પોતું. વ્યવસ્થિત મારજો, ઝટઝટ ન મારતા, ઘસીને મારજો. એ હો. ઓય મારી રે, કડવા કી વરી ગઈ. ઓય મારી, થાકી ગઈ. સારું ભાભી, થઈ જાય ને તો સાંજે રાંધવાનું આપણે ચાલુ કરી દઈએ, સાંજ પડી ગઈ છે. એ હો હો.